હેલો.
હા
હા સાહેબ, આપણે મારી છોકરી છે બરોબર, એ 4 દિવસથી ગાયબ થઈ ગઈ છે.
હા હા હા,
આપણે પડધરીથી.
પડધરીથી.
હા, પોલીસ સ્ટેશનમાં ફરિયાદ લખાવીને 4 દિવસ થયા સાહેબ. પણ હું dalit સમાજ જ છું.
એફઆઈઆર ની નકલ મને મોકલો, હું એસપી સાહેબ હારે વાત કરી લઉં.
એ લોકો કાંઈ દેતા જ નથી અમને કાંઈ, એટલે કાંઈ વસ્તુ આપતા નથી ને કાંઈ જવાબ દેતા નથી દીધી.
તમે કહો છો ફરિયાદ દાખલ થઈ ગઈ તો હું કામ ન થઈ તમને?
તોય કાંઈ વસ્તુ કાંઈ સબૂત બધું આપી દીધું, ફરિયાદ બધી આપી દીધી, પણ એ લોકો કાંઈ હજી નિર્ણય દેતા જ નથી.
જી, પણ
અને આમાં વાળો જે છોકરો
ફરિયાદ તમે અરજી આપી હોય ને ફરિયાદ દાખલ થઈ ન કહેવાય.
તો એ લોકો કાંઈ કહેતા જ નથી સાહેબ,
તમે અરજી આપી, તમારી પાસે એનો ફોટો છે?
કાંઈ વસ્તુ આપી નથી એ લોકોએ.
તમે હાથે લખીને આપી કે પોલીસ સ્ટેશને જાણ કરી?
પોલીસ સ્ટેશને જાણ કરેલી છે.
હા,
તો 4 દિવસ થઈ ગયા બેન હજી.
તો મને કંઈક તો લખાણ જોઈએ, મારે એસપી હારે શું વાત કરવાનું?
વાત તમારી સાચી છે, પણ એ લોકો કઈ દેતા નથી તો સાહેબ હવે શું કરીએ?
પણ તમે તો police station છે ફોનમાં વાત કરાવો મને. તમે ઓલા દિનેશભાઈ Chavda છે, યુવા ભીમસેનાના પ્રમુખ છે પડધરીના, એને એના ભેગા લઈ જાઓ અને તમને પીએસઆઈ સાથે પીઆઈ સાથે વાત કરાવશે, બરોબર?
Police station. હા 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 હા.
પછી મને વિગત આપજો કે police station છે, મને 2-3 કલાક પછી ફોન કરજો.
સાહેબ અમે એને ઓળખતા નથી તો એમનો કઈ કોન્ટેક્ટ નંબર કઈ?
પણ હું નંબર તમને મોકલું ને ભાઈ, ન ઓળખતા હોય તો.
હા, ઓકે ઓકે સાહેબ.
હા, હું ટેક્સ્ટ મેસેજ કરું.
હાલો,
હાલો,
સોલંકી સાહેબ બોલો.
હા બોલું છું.
હવે સાહેબ, એક પડધરી તાલવાળીની દીકરીને ભરવાડનો છોકરો લઈને ભાગી ગયો હે.
હા, એ મને ફોન આવી ગયો પડધરીમાં ને, મને છોકરીનું નામ ને મને મોકલો, એસપી ને ફોન કરી દઉં.
હા, હવે સાહેબ, અરે સાહેબ, આ મંગળવાર વાત થઈ, વાત તો.
અરે મંગળવારે નહીં ભાઈ, મને આજે હજી કાલે કોકનો ફોન આવ્યો હતો, હું આંદોલનમાં હતો એટલે વાત ન થઈ. અત્યારે ફોન આવ્યો હતો, પણ મેં કીધું મેસેજ કરો, કોઈ મેસેજ નથી કરતા.
હા, અરે
છોકરીનું નામ તો લખીને મોકલો.
અરે ડીડી સોલંકી સાહેબ જો.
હા,
અરે રાજેન્દ્રસિંહ રાણા બોલું, ભીલા જિલ્લા પંચાયત વાળા.
અચ્છા અચ્છા, બોલો. મને ખાલી છે ને છોકરીનું નામ મોકલી દો એટલે એસપી નું ફોન કરી દઉં.
હા, એક નંબર હતા.
હો,
હા, તો એના પપ્પાને તમારો નંબર આપી દો, ફોન કરે બધું થઈ જાય.
મને કોક એના પપ્પાનો ફોન કોકનો આવ્યો હતો, પણ એ નામ નથી આપતા. હું નામ વગર કેમ મારે વાત કરવી?
હાલો, એના પપ્પાને ફોન કરાવો 5 મિનિટ.
અરે અજયભાઈ ને છોકરીનું નામ મને ખાલી છે ને લખીને વોટ્સએપ કરી દો, બરાબર?
ઓકે, પડધરી વાળા ત્રીજો દી ચોથો દી જવાબ નથી દેતા.
એ બધું હમણાં જવાબ દેવા મળશે, ખાલી મને મોકલો ને એટલે.
ઓકે, હાલો.
હાલો,
જય ભીમ, જય બુદ્ધાય.
જય ભીમ. ના બધા.
હા, મારે બોલવું પડ્યું એટલે ફરી વખત ફોન કર્યો. હવે દીકરીના પપ્પાને કીધું મેં કીધું ભાઈ, હું રાજેન્દ્રસિંહ બોલું, મેં ડીડી સોલંકી સાહેબ હારે વાત કરી લીધી હે, તમે બધો બાયોડેટા મોકલી દો.
ના ના, હા હા હા
આજ મેં કીધું તમે ચોથો દી હે, તમને જવાબ નથી દેતા, હમણાં કલાકમાં જવાબ દેવા મનશે. કહું,
હા, બધું થઈ જાય, ખાલી મને નામ લખીને મોકલો ને એટલે હમણાં હું એસપી ને વોટ્સએપ કરી દઉં ને.
દીકરીની ઉંમર ખાલી 15 વર્ષ હે.
તમે છોકરીનું નામ આપો, મને બધી વિગત ખબર છે, ખાલી નામ ખબર નથી.
કાંઈ વાંધો નહીં. એટલે હવે ભાઈ આમાં મારા વતી મારા ભાઈ જો dalit ની દીકરી હોય કે darbar ની,
ખાલી ગામનું નામ, છોકરીનું નામ ને ગામનું નામ. અરે ગમે હોય, ગમે એની દીકરી હોય, દીકરી એટલે દીકરી,
આ આપણી દીકરી કહેવાય.
બસ. ગમે એની દીકરી આપણી દીકરી.
આજે હું ક્યારે હું darbar નો દીકરો થઈને એમ કહું જય ભીમ નમો બુદ્ધાય, તો તમે મારું કાક તો રાખો ને.
હા, અરે કાંઈક ને આખું ગામનું રાખું તમારું. હું
અરે વાહ મારા ભગવાન ને આમાં સહયોગ છે.
ગમે ત્યારે ગમે સમાજનું કામ હોય એની ટાઈમ ફોન કરજો.
ભલે ભલે સાહેબ, thank you.
બરોબર, મને ખાલી આનું નામ મોકલો એટલે હમણાં બધું તમને ગાડી દોડતી થઈ જાય.
હમણાં આવી જાય. મને મેં એ લોકોને કીધું હે, મેં કીધું વિજયજી ગુજરને મળવા ન જવું પડે, આપણા પડધરી તાલુકા વાળાને કહી દો, નકર હવે રૂરલ એસપી ને મળવા જાવ.
હા, એ હમણાં એસપી નો ફોન કરી દઉં છું, તમારું કામ થઈ જાય.
કાંઈ વાંધો નહીં. હવે જે બેન ના જો હમણાં બાયોડેટા નાખે.
વાહ,
ભલે ભલે સાહેબ, thank you, thank you.
હા, જય, thank you. એ પડધરીનો પીઆઈ કોણ છે?
પરમાર મેડમ હે.
નંબર છે?
એ મેડમ ના નંબર નથી ભાઈ, બીટ જમાદાર ના હે.
બીટ ના શું કરવો છે? પીઆઈ નો નંબર રખાય કાકા. હા
આપડે કઈ એનું કામ જ આવતા લઈ દો હાલો.
હા, નંબર લ્યો. એમાં હું છે કે નોકરી 15 વર્ષ લઈ ગયો છે અને આ લોકો જવાબ દેતા નથી ફરિયાદીન.
હમ
હું ફરિયાદીન તમારો નંબર આપું છું, તમને ફોન કરશે. મારે એસપી હારે વાત થઈ ગઈ છે, એટલે પીઆઈ ને નંબર આપો તો હું થોડોક મારી ભાષામાં શબ્દ બે કહું એને.
હમ ઓમે જરૂર છે, હાલો ને.
હા આપો, એ તો હમણાં વ્યવસ્થિત કરી દે. તમે થોડોક જાઓ ગચકાવો એને બે પાંચ આગેવાનો લઈ ફરિયાદી પડી એટલે જ ને.
આપડે ખ્યાલ નથી, નકર થઈ ગયો હતો અત્યારે.
એટલે હું નંબર ફરિયાદીને કહું છું, તમને ફોન કરે, બરોબર?
હા.
હા, અને સાથે જાજો અને મને એનો નંબર આપો પીઆઈ નો. હા,
SN Parmar madam છે, 10 દી ની રજા ઉપર હે સાહેબ.
ચાર્જમાં કોણ છે?
ચાર્જમાં હશે વાળા સાહેબ છે.
હું તમને ફરિયાદીનો તમારો નંબર ફરિયાદીને આપો કે ફરિયાદીને તમારો નંબર આપો?
ફરિયાદીને આપી દો ને, હું જાવ જ છું અને એ ટાઉન બીટ જમાદાર નું જ કામ છે.
એક મિનિટ ચાલુ રાખો, લાઈનમાં લઈ લો, ઉભા રહ્યો.
હા દિયો.
લાઈનમાં દિનેશભાઈ ચાવડા છે, પડધરી તાલુકાના સમાજના આગેવાન.
હા હા, હવે મારી વાત સાંભળો.
મને પેલા સાંભળો, મેં કમિશનર એસપી સાથે ફોનમાં વાત કરી લીધી, મેસેજ કરી દીધો છે અને પીઆઈ છે 10 દિનની રજા ઉપર છે, બરોબર?
હા હા હા
અને આ અત્યારે police station જાય છે આ દિનેશભાઈ અને આગેવાનોને લઈને.
હા,
આ ફરિયાદીને છે ને મોકલો ત્યાં.
મેં મોકલું અજયભાઈને.
હા, police station મોકલો. કા નંબર આપી દો, એનો નંબર લખાવો તો એટલે ભાઈ જ વાત કરી લે. કયો નંબર છે મારામાં? નંબર એનો કેટલા મિસ કોલ છે ખબર નથી હવે. હાલો, હા,
હલો. હા સાહેબ, બોલું તમને છોકરીનું ઓલું મોકલ્યું વોટ્સએપમાં.
એ બધું મોકલી દીધું. એસપી સાહેબ હારે વાત થઈ ગઈ અને ત્યાં દિનેશભાઈ ચાવડાને તમારો નંબર આપ્યો છે. ફોન આવ્યો તો
હા, ના, ફોન કોઈ નથી આવ્યો નથી.
હમણાં ફોન આવશે, બરોબર? હજી આપ્યો જ છે.
હા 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 તો
અને એનો નંબર તમે જેલો મેસેજ કર્યો એમાં નંબર નાખ દો દિનેશભાઈ. એ હમણાં આવે છે police station, PI છે ને રજા ઉપર છે.
હા હા,
હા, અને police station તમારી સાથે અત્યારે આવે છે.
અત્યારે તો અમે ક્યાં જઈએ?
police station પહોંચો સીધા.
police station પહોંચે ને અત્યારે?
હા, દિનેશભાઈ ચાવડા આવશે.
એ ઓકે, હાલો, અમે અત્યારે police station આવીશ.
હા હા, જાઓ. હા,
એનો તો કવરેજ ક્ષેત્ર બહાર છે. કયું ગામ કીધું સાહેબ?
એ ત્યાં police station આવે છે, મેં એને કહી દીધું.
હમણાં જમાદારને કહી દે, હમણાં થઈ જાય.
એ ત્યાં આવે એમ કીધું, police station આવે. મેં ત્યાં મોકલું છું, તમે મળી રૂબરૂ જાજો ને police station.
હા, હું જાઉં છું.
હા, આવે છે. હાલો.
હા સાહેબ બોલો. તો નિકાલ કર્યો તો કાલ ને કાલ.
વાહ વાહ, શું કર્યું?
હવે એમાં શું છે કે છોકરાને ને એની માને ને લેવા, છોકરી કે છે MP Rajasthan પહોંચી ગઈ,
ઓહો,
એટલે એમાં હે ને વહીવટ થઈ ગયો છે.
એટલે કેવો વહીવટ?
પોલીસ ખાતાએ વહીવટ કરી લીધો હોય અમે વાળા વાયરે.
હા
એટલે એવું બતાડી દે કે છોકરી એકલી વહી ગઈ હતી, છોકરો લઈને નથી ગયા, એટલે ગુનો દાખલ ન થાય ને.
હા
એટલે એમાં પ્રેશર આપવું તો આજે હું ગયો તો છોકરાને તો લઈ લીધો, છોકરીને લેવા ગઈ પોલીસ MP. એટલે રાતે 1-1.5 વાગે આવશે.
હા.
એટલે એમાં થોડોક તમારે ફોન કરવો જ જોઈએ, નકર તો એ ઢીલી નીતિ મૂકી દે આ લોકો.
છોકરીને લઈને આવે છે કે ઓલો છોકરો મૂકવા આવે સામે?
છોકરાને તો આ લોકો સિન્ડિકેટ કરી નાખ્યું, છોકરાને બોલાવી લીધો પોલીસ સ્ટેશન, સમજી ગયા.
હા, છોકરી ક્યાં છે?
અને એનું કહેવાનું એમ થાય છે કે છોકરી એકલી રહી ગઈ છે પોલીસ ખાતાની
છોકરી ક્યાં રહી ગઈ છે?
MP હેઠે.
છોકરો એ મૂકીને આવ્યો છોકરીને.
આ પોલીસે બોલાવી લીધો હોય ને, 3-4 દી થયા કે ભાઈ 15 વર્ષની ગુનો દાખલ થઈ ગયો.
તો એમને છોકરી કોની હારે આવશે પાછી?
હા, પોલીસ તેડવા ગઈ.
પોલીસ તેડવા ગઈ છે.
હા,
વાહ વાહ, સરસ.
પણ આમાં વહીવટ થઈ ગયો છે, સમજી ગયા તમે? એટલે ગુનો દાખલ છોકરા ઉપર નથી કરવો આ લોકોને.
તો એ વહીવટ થયો હશે, પણ એ કરાવજો તમે.
એ તો હું તો કરાવી છે, પણ તમારે એકાદો ફોન કરવો જોઈએ.
હા, નહીં તો કે ભાઈ અમારું રેકોર્ડિંગ વાયરલ થાય પછી કહેતા નહીં ને કે અમે મહેનત કરી તમને MP થી છોકરી પાછી લાવી દઈ 24 કલાકમાં.
હા,
આ તમે વહીવટ કરી લ્યો બરોબર, ફરિયાદ દાખલ ન કરો તમારે શું કરો?
એને નથી કર્યો,
તો
એ લોકો નથી કર્યો.
એનું થોડી હાલે. આને છોકરીના છોકરી વાળાને કેસ કરો, આપણે કેસ કરાવશું.
એમાં હું ખામટા વાળાના હગા હતા ને, ખામટા વાળાના. હા,
તમે છોકરી વાળા સાથે વાત કરી લેજો, એને કે ફરિયાદ દાખલ કરો, બીજી કોઈ વાત
ફરિયાદ તો થઈ ગઈ છે, પણ આ લોકોને ફરિયાદ ડમી કરવી, સમજી ગયા તમે?
એ ડમી નહીં, એને તો એ અપહરણની નહીં થઈ હોય, અપહરણની ફરિયાદ થઈ, એફઆઈઆર દાખલ, એટ્રોસિટી.
હમ અત્યારે એફઆઈઆર દાખલ કરી છે, લઈ ગયો એના એની માથે.
હા, અને હવે એ લોકોને પોલીસ ખાતાને એવું દર્શાવી દેવું છે કે છોકરો લઈને નથી ગયો, છોકરી એની રીતે એકલી વહી ગઈ છે. સમજી ગયા? કેસ ખલાસ કરી નાખો.
મને પછી ફોન કરજો. હાલો, એ જે હોય ફરિયાદ કરવાનું જ કરાવી દો.
હા હા.
ડીડી સોલંકી બોલું છું.
હા, બોલો બોલો સાહેબ.
શું થયું પછી?
અરે સાહેબ, એમને એવું છે, દીકરી આપણે દીધી છે કાલે, એમની જે ડેટ કરવાની હોય ને આપણે જાતિનો દાખલો ને
હા,
તો ભાવનગર લઈ જાય.
એટલે શું કરવાનું છે?
આપણે એનો જાતિનો દાખલો હોય ને સાહેબ.
તમારી દીકરી તમને મળી ગઈ?
હા, મને આપી દીધી સાહેબ.
કોને હોપી? પોલીસે?
પોલીસે.
હા, ક્યાંથી મળી દીકરી?
આપણે એમપી થી.
એમપી થી?
એમપી લઈને વહી ગયા હતા.
મધ્યપ્રદેશ. હા, પછી આરોપી છોકરો?
મધ્યપ્રદેશ. છોકરો જેલમાં.
છોકરો જેલમાં. ફરિયાદ દાખલ થઈ?
હા, કરી દીધી સાહેબ.
પોસ્કોની દાખલ થઈ ને ફરિયાદ?
હા હા
હા, એ મેં તમારો ફોન ને ઓલો ભાઈ darbar મિત્રનો ફોન હતો, એટલે પછી એસપી સાહેબને મેં ફોન એ કર્યો હતો, મેસેજ એ કર્યો હતો, ડિટેલ આપી હતી.
હા હા સાહેબ.
એટલે એસપી સાહેબે ગાડીઓ તરત દોડાવી અને એ બધું 24 કલાકમાં, લગભગ 24 કલાકમાં પકડી લીધા ને?
હા, બરોબર છે. હા હા સાહેબ.
હા, એમ. તો પછી તમારો ફોન આવ્યો ને મેં કીધું શું થયું, અને મેસેજ તો મળી ગયા હતા કે ભાઈ પકડી લીધા છે.
એમાં સાહેબ એવું છે, મને કાલે, હા હા, એમાં એવું છે સાહેબ કે જે તમે ભાઈ મોકલ્યા હતા ને આપણે ઓલા દિનેશભાઈ, હું નામ મને, હા, દિનેશભાઈ ચાવડા આવ્યા હતા.
દિનેશભાઈ ચાવડા.
હવે એ આપણે કરતા હતા, પછી મેં કીધું સાહેબને હું ખોટા ભાઈ કે કામમાં હેરાન કરવા.
આમાં સારા મેસેજ તો મને દેવા છે ને કે સાહેબ આવી રીતે. કે દિનેશભાઈને મને ફોન આવ્યો હતો.
એટલે કાલે, હા હા સાહેબ.
હા, અને બીજા મિત્રને ફોન હતો કે ભાઈ થઈ ગયા છે. ઓલા તમારા darbar મિત્રનો ફોન આવ્યો તો શું નામ હતું એનું?
આપણે હા રાજુભાઈ.
રાજુભાઈ?
હા રાજુભાઈ ભાવનગરના જ છે, વર્તેજના.
હા હા, એનો નંબર હોય તો મને આપજો કે ફોન કરવાનું કહેજો હું.
હા હા ઓકે, હા ઓકે, હા ઓકે ઓકે સાહેબ, આભાર સાહેબ તમારો.
ઓકે, બીજું કાંઈ જરૂર પડે તો કહેજો. અરે હા ભાઈ, આપણું કામ છે તો સમાજ સેવા કરવાનું.
દીકરી આવી ગઈ સાહેબ, બસ તમારા સાહેબ.
દીકરી આવી ગઈ ને આપણી, બસ મોજ કરો.
હા બસ બસ. હવે એને કાલે કોર્ટમાં હાજર કરવાના.
હા, એ કોર્ટમાં હાજર કરો. તમારો વકીલ જે કાંઈ હોય એને કહેજો આને જામીન ન મળે, જે કાંઈ પ્રોસેસ કરવાનું. હા, અને દીકરીને કે તારી હારે જે કાંઈ અત્યાચાર, જે કાંઈ બનાવ બન્યો હોય તું સત્ય બોલ. અને ખાસ બરોબર, હવે તમને કોઈ, હા, એ દિનેશભાઈને કહેજો.
હા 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 બરોબર. અમે સમજાવી છે સાહેબ, અત્યારે તો અમે એને બધું કીધું.
અને તમને કોઈ ધાક ધમકી દે સામેવાળા પક્ષમાં કોઈ પણ કાંઈ, તો તાત્કાલિક દિનેશભાઈને, મને અને પોલીસને જાણ કરવાની તમારે.
હા ઓકે ઓકે સાહેબ, thank you, આભાર સાહેબ.
ચલો, જય ભીમ.
હા હા.
હાલો.
ડીડી સોલંકી બોલું.
હા, બોલો બોલો સાહેબ.
શું થયું?
હવે મને સમાચાર નથી, હું 2-3 દિવસ બહાર ગામ હતો.
દીકરી 24 કલાકમાં મળી ગયો પાછી.
એમ ને? વાહ ભાઈ વાહ, સરસ સરસ સાહેબ.
મધ્યપ્રદેશમાં હતી, એમપીમાં.
હા હા
સાહેબને આપણે વાત કરી હતી, સાહેબે અહીંથી ગાડીઓ મોકલી, એનું લોકેશન હતી પાછી દીકરી લઈ આવ્યા અને ફરી થઈ અને ઓલા છોકરો જે હતો ભગાડનાર કિડનેપ કરીને લઈ ગયો હતો એને જેલમાં નાખી દીધો.
હા, હા હા હા, ના ના, હારા મારું કાર્ય કર્યું. એમાં શું હતું સાહેબ કે આપણે તો હવે માણસાઈ માનવતા દેખાડી.
હમ.
હું વાત કરી લઉં ભાઈ, દીકરી તમારી હોય, dalit ની હોય કે darbar ની હોય, દીકરી દીકરી એક ભાઈ,
હા, એ તો ખોટું હોય ન ચાલે.
બરાબર ને?
હા.
એટલે મેં મારે અંદરના આત્મામાંથી મેં તમને ફોન કરીને કીધું કે સાહેબ આમાં તમે થોડુંક ઝપલાવો એમ, અને બહુ સારું કાર્ય થઈ ગયું સાહેબ.
ત્યાં આપડા સંગઠનના માણસો એ બધા મોકલી દીધા હતા ને એ બધા એના ત્યાં police station ભેગા ગયા હતા.
હા,
બધા મદદમાં જ છે.
અરે સારામાં સારું સાહેબ.
બરોબર.
હા
સારું, ચાલો, બીજું કઈ હોય તો કેજો.
બસ, thank you, thank you sir, thank you.
darbar થઈને dalit ની દીકરીને એના પરિવારને કરતા હોય તો હું તો સમાજનો.
GJ 13 23 23 15.
10 10 by.